Hi guys, good morning, welcome to my new blog. તો હું નીકળી ગયો છું ઘરેથી હોસ્પિટલ જવા માટે અને મેં અત્યારે એક ઘરેથી મમ્મીએ ચાદર આપેલી છે તો મેં પહેરી લીધી છે. અને હાલ સ્વેટરના હાલ તો તમને ખબર છે કે ખરાબ છે. તો ચાલો હું નીકળું છું હોસ્પિટલ જવા માટે. અને ઠંડીની વાત કરીએ તો ઠંડી પુષ્કળ છે, આજે હાલત સાવ મારી ખરાબ છે. તો ચાલો હું નીકળું છું, ત્યાં આપણે હોસ્પિટલે મળીએ. હાય ગાઈસ, તો હું ફાઇનલી પહોંચી ગયો હોસ્પિટલ અને આજે હોસ્પિટલ આવીને જોયું તો લાઇટ હતી નહીં, તો જનરેટર પણ ઓન છે અને અહીંયા બધું પાર્સલનું શટર પણ ઓપન કરી નાખ્યું છે અને હમણાં ડીઝલ નાખ્યું હતું હમણાં. તો જનરેટરની ટાંકી પણ ફૂલ છે, ડીઝલ હમણાં નાખ્યું અને સમથિંગ હજુ હમણાં 11:30 જેવું થઈ ગયું, હજુ પણ લાઇટ હજુ આવી નથી, બરાબર. તો હજુ આજે લાઇટનો વેઇટ કરવાનો રહેશે. અને થોડુંક પોઝિશનની વાત કરીએ તો ટાઈટ પોઝિશન થઈ ગઈ છે, બરાબર, લાઇટ વગર તો, કારણ કે આખું હોસ્પિટલ જનરેટર ઉપર જે લિફ્ટ છે, દારની મોટર છે, એ બધું જનરેટર ઉપર છે. વોર્ડમાં બધા લાઇટો પંખા ઓન છે, મશીનરી બધી ઓન છે. તો ચાલો હજુ લાઇટની આપણે વેઇટ કરશું. મિત્રો, અમે જમવા બેસી ગયા છીએ ત્રણેય મિત્ર, બરાબર. અને હાલમાં અત્યારે 1 વાગી ગયા છીએ અને ઘરેથી બધું ટિફિન લઈ આવ્યા છે પોતપોતાનું. અને આજે હોસ્પિટલની વાત કરું તો સાવ કન્ડિશન ખરાબ છે, કારણ કે સવારથી લાઇટ નથી, જનરેટર પણ ચાલે છે એકદમ. સવારમાં ડીઝલ લેવા માટે ગયો હતો અને થોડીક વારમાં હવે લાઇટ આવશે, કારણ કે એટલું બધું પ્રદૂષણ ફેલાવ્યું છે ને કે કામ કરવાની કોઈ મજા નથી આવતી.
સાહેબની ઉપાધિ થાય છે.
શું વાત છે ભાઈ, તમારે લાઇટ તો બધી બરાબર તો હતી,
લાઇટ વહી ગઈ છે, પણ સાહેબને ડીઝલનો ખર્ચો વધી જાય એવું મને લાગે છે.
એટલે હવે થોડીક વારમાં હમણાં લાઇટ આવી જશે, ત્યાં સુધીમાં અમે લોકો બધા જમી લઈએ અને થોડીક વાર. તો મારી સેન સાવ રિપેર થઈ ગઈ છે સ્વેટરની, બરાબર, તમે જોઈ રહ્યા છો. તો ફાઇનલી આજે સ્વેટર કમ્પ્લીટ થઈ ગયું, રિપેર થઈ ગયું અને હવે ઠંડી નહીં લાગે મને, મોર્નિંગમાં પણ ઠંડી નહીં લાગે. અહીંયા સેન સાવ ખરાબ થઈ ગઈ હતી તો એમને આ નવી ચેન આમાં એડ કરી દીધી છે અને સ્વેટર એકદમ કમ્પ્લીટલી થઈ ગયું છે. તો ચાલો હવે આજે ઠંડી વધારે નહીં લાગે અને હવે 5 PM doctor આવવાની તૈયારી થઈ ગઈ છે. ફાઇનલી હું હોસ્પિટલથી નીકળી ગયો છું અને અહીંયા એક હોટલ છે ત્યાં ઊભો છું ચા પીવા માટે અને થોડીક વારમાં નીકળી જાય. જોકે ચા નથી મળી તો હમણાં થોડીક વારમાં નીકળી જશું, બરાબર.